સંકુલ, સારસા, સતકેવલ વિદ્યા મંદિર. હું અંબાલાલ સર, ધોરણ 6, વિષય ગણિત, પ્રકરણ 8. પ્રકરણનું નામ છે દશાંશ સંખ્યાઓ. હા, તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ 8માં સ્વાધ્યાય 8.1 શરૂ કરીએ છીએ, જેમાં આપ જોઈ શકો છો દાખલા નંબર 1, કોષ્ટકમાં સંખ્યા લખો. એટલે અહીંયા કોષ્ટકમાં આપણે સંખ્યા લખવાની છે. દરેક વિદ્યાર્થી પોતાની ચોપડી છે, ટેક્સ્ટબુક, એ લઈને સાથે બેસશે, તો જેથી કરીને એમને ચોપડીમાં એની રકમ અને એ સમજી શકશે. બરાબર છે? તો આપણે સ્વાધ્યાય 8.1 જોવાનું છે. સ્વાધ્યાય 8.1, જેમાં દાખલા નંબર, સ્વાધ્યાય 8.1માં દાખલા નંબર 1, બરાબર છે? આપ જોઈ શકો છો, જેને કોષ્ટકમાં લખવાની વાત છે, બરાબર? તો તમે પહેલો એ જુઓ કે દશકમાં 3 છે, પેલા ચિત્રમાં તમે જોઈ શકો છો, બરાબર? એ અને એકમમાં 1 જ છે, બરાબર? જે બોક્સ આપેલા છે, જે દશકમાં 3 બોક્સ 10 10ના આપેલા છે, તો આપ જોઈ શકો છો. તો 1, 2 અને 3 અને એકમમાં 1 છે, બરાબર? હવે અહીં દશકમાં કેટલા લખવાના? 3, ત્રણે દાન 30 થશે. એકમમાં 1 અને દશાંશમાં 2 છે બોક્સ, તો દશાંશમાં 2ના છેદમાં 10, બરાબર છે? તો આપણે તમે એને આ રીતે લખી શકાય કે 3 દશક, બરાબર, એટલે 30, એકમ 1, 31.2, તો સંખ્યા 31.2 થશે. આપ બી જોઈ શકો છો, બીમાં, બરાબર, જો એકમમાં છે નહીં કશું, દશકમાં એક બોક્સ કે 100 બોક્સ છે, બરાબર, એટલે કે એક જ છે એ પણ, એટલે 100, દશકમાં 1, બરાબર, એમ પછી એકમમાં 0 અને દશાંશમાં 4 છે, 4 ભાગ્યા 10 એટલે કે 0.4 થશે. એટલે અહીંયા 1, 1 અને 0 એટલે કે 110.4, 110.4. તો આપ તમારી ચોપડીમાં આ રીતે ચિત્ર જોઈને દાખલા નંબર 1 પૂર્ણ કરશો. ત્યારબાદ દાખલા નંબર 2 જોઈએ.
બરાબર છે? કે એમાં રકમ છે કે દશાંશ સંખ્યાઓને સ્થાન કિંમતના કોષ્ટકમાં લખો. તો અહીં તમે જોઈ શકો છો, બરાબર? દશાંશ સંખ્યાઓને સ્થાન કિંમતના કોષ્ટકમાં લખવાનું છે. તો સંખ્યા પહેલી છે 19.4. તો 19 એટલે કે અહીંયા એકમમાં 9 છે અને દશકમાં 1 છે અને દશાંશમાં 0.4, દશાંશ ચિહ્ન પછી 1 છે, એટલે કે 4 દશાંશમાં આવશે, બરાબર? એ જ રીતે આ રીતે પણ તમે કામ કરી શકો. 1 ગુણ્યા 10 પ્લસ 9 ગુણ્યા 1 પ્લસ 4 ગુણ્યા 1ના છેદમાં 10, મતલબ કે 4ના છેદમાં 10 એટલે કે 0.4, 9 એકા 9 અને 10 એકા 10, બરાબર છે? એટલે કે 10 ને 9 19 વત્તા 0.4, તો 19 વત્તા 0.4 બરાબર 19.4. એ જ રીતે આપ બીજો 0.3, 0.3, તો એકમમાં 0 ગુણ્યા બરાબર 1 પ્લસ બરાબર દશકમાં 0 ગુણ્યા 10 થશે, એટલે કે 0 0 અને દશાંશમાં 3ના છેદમાં 10 એટલે કે 0.3. તો તમે કોષ્ટકમાં આ રીતે દર્શાવી શકાય છે બી, બરાબર છે? ત્યારબાદ સીમાં તમે જોઈ શકો છો 10.6 છે સી, બરાબર? હવે અહીંયા સીધું આપણે ડી લખીએ, સી એ બી અને ડી જુઓ 205.9. સી જાતે ગણશો, 10.9 વાળું જાતે કરવાનો છે, 205.9. હવે તો તમે જોઈ દશકના સ્થાનમાં 0, એકમના સ્થાનમાં 5 અને દશાંશના સ્થાનમાં 9 આવશે, બરાબર છે? એટલે કે 205.9. ત્યારબાદ દાખલા નંબર 3 જોઈએ. નીચેના દરેકને દશાંશ સ્વરૂપે લખો. 7 દશાંશ, તો 7 ગુણ્યા 1ના છેદમાં 10 બરાબર 0.7 અથવા 7ના છેદમાં 10 બરાબર 0.7. ચાલો, 2 દશક અને 9 દશાંશ એટલે કે 2 ગુણ્યા 10, 2 દશક પ્લસ 9 ગુણ્યા 1ના છેદમાં 10 એટલે કે 10 દુ 20 પ્લસ 9 એકા 9 છેદમાં 10 એટલે કે 20 વત્તા 0.9 બરાબર 20.9. આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો સી, ડી અને ઈ આપે જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. ત્યારબાદ દાખલા નંબર 4, નીચેના દરેકને દશાંશ સ્વરૂપે લખો. 5ના છેદમાં 10. તો મિત્રો, 5 1 0 છે એટલે આપણે તમે જોઈ શકો છો દશાંશ ચિહ્ન પછી એક જ અંક આવે, બરાબર 0.5. 3 છેદમાં 2, તો આને આપણે દશાંશ સ્વરૂપે લખવા પહેલાં છેદમાં 10, 100, 1000 આવે એવી સંખ્યાનો સાથે ગુણાકાર કરવાનો. તો આપ જોઈ શકો છો 2 અને 5 વડે જેવું છેદમાં ગુણીએ એવું અંશમાં પણ 5 વડે 3 સાથે ગુણાશે, એટલે કે 3 ગુણ્યા 5 છેદમાં 5 ગુણ્યા 10, બરાબર. તો 2 છેદમાં 10 બરાબર 1.5. જે જી છે, જી લીધેલો છે આપણે, બરાબર, તમારી એબીસીડીમાં જી છે. ત્યારબાદ આઈ જુઓ, આઈ 12 છેદમાં 5, તો બરાબર 5ને 2 વડે ગુણવાના, 5 દુ 10 અને 12 દુ 24, 24 છેદમાં 10, એટલે કે જમણી બાજુથી એક પોઈન્ટ કપાય, 2.4. એ જ રીતે કે જુઓ, મિશ્ર સંખ્યા છે, કેમાં 4.1ના છેદમાં 2, તો 4 તો પ્લસ 4 પ્લસ, ચાલો 1 છેદમાં 2, 2 અને 5 વડે ગુણીએ તો 5 દુ 10 અને 5 એકા 5, એટલે કે 4 વત્તા 0.5 બરાબર 4.5. તો આ જ રીતે આપણે દાખલા નંબર 4 અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમારી જાતે અહીંયા એ પછી બી, સી, ડી, ઈ અને એફ જાતે કરશો. ત્યારબાદ જી ગણાયો છે, પછી એચ જાતે ગણવાનો છે, આઈ આપણે ગણાયો છે જે તમારે જાતે ગણવાનો છે, કે આપણે અહીંયા ગણેલો છે. તો પ્રેક્ટિસ માટે આપણે આ દાખલા અમુક તમારે મૂકેલા છે જે જાતે ગણવાનો પ્રયત્ન કરશો, બરાબર. ત્યારબાદ દાખલા નંબર 5 જોઈએ કે નીચેની દશાંશ સંખ્યાઓને અપૂર્ણાંક, બરાબર છે, નીચેની દશાંશ અપૂર્ણાંક સ્વરૂપમાં લખી સરળ સ્વરૂપમાં ફેરવો. સરળ સ્વરૂપમાં ફેરવવું એટલે અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવવાનું. અહીંયા એ જોઈ શકો છો 0.6 છે, તો એને અપૂર્ણાંક સ્વરૂપમાં 6ના છેદમાં 10.
બે બે દૂર થશે તો 3 છેદમાં 5. આ જ રીતે બી, સી, ડી અને ઈ જાતે ગણવાનો છે. ત્યારબાદ 21.2, તેનું અપૂર્ણાંક સ્વરૂપ 212 છેદમાં 10. સરળ સ્વરૂપ દર્શાવવા માટે 106 ગુણ્યા 2, 5 ગુણ્યા 2, બે બે દૂર થશે, 106ના છેદમાં 5, બરાબર. તો આ રીતે અહીંયા એફ આપણે પૂર્ણ કરવામાં આવે છે. બાકીના આ તમારી જાતે ગણવાનો પ્રયત્ન કરશો. ત્યારબાદ દાખલા નંબર 6, દશાંશનો ઉપયોગ કરી સેન્ટીમીટરમાં દર્શાવો. એ બરાબર છે, સેન્ટીમીટરમાં દર્શાવવાનું છે. અહીં એ 2 મિલીમીટર છે. આપણે ખબર છે કે 10 મિલીમીટર બરાબર 1 સેન્ટીમીટર, 1 મિલીમીટર બરાબર 1ના છેદમાં 10 સેન્ટીમીટર. અહીં આપણે 2 મિલીમીટર છે એટલે 2 ગુણ્યા 1ના છેદમાં 10 બરાબર 2 એકા 2, 2 છેદમાં 10 બરાબર 0.2. બી જાતે ગણવાનો છે. ત્યારબાદ આપ જોઈ શકો છો સી 116 મિલીમીટર, તો 116 છેદમાં 10 સેન્ટીમીટર બરાબર જમણી બાજુથી એક પોઈન્ટ કપાશે એટલે કે 11.6 સેન્ટીમીટર. વિદ્યાર્થી મિત્રો, બી, ડી, ઈ અને એફ આપે જાતે ગણવાના છે. ત્યારબાદ દાખલા નંબર 7 જોઈએ. સંખ્યા રેખા પર કઈ બે પૂર્ણ સંખ્યાઓની વચ્ચે આવેલી સંખ્યાઓનો જોઈ શકો છો, 0.8 એ 0 અને 1ની વચ્ચે આવેલ છે, 0.8 એ 1ની વધુ નજીક છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપ બરાબર 0.8 પછી 5.1 છે, તો 5.1 એક તમે વિચારી શકો છો, 5.1 તો 5 અને 6ની વચ્ચે આવેલા છે અને 5 પછી નજીકમાં 1 છે, બરાબર, તો 5ની વધુ નજીક ગણાશે. એ જ રીતે આપ બી, સી, ડી, ઈ અને એફ જાતે ગણવાનો પ્રયત્ન કરશો. ત્યારબાદ દાખલા નંબર 8 જોઈએ.
સંખ્યાઓને સંખ્યા રેખા પર દર્શાવો. બરાબર, 0.2. હવે 0.2 છે તો આપણે 0 અને 1ની વચ્ચે 10 સરખા કાપા કરો. બરાબર, 0 પછી 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. દસે 1 લખવાનો, એટલે કે 0 પછી 1 અને 2 0.2. રેખા સ્કેલની મદદથી દોરવાની, પેન્સિલનો ઉપયોગ કરો, બંને બાજુ તીરની નિશાની કરો અને 0 અને 1 વચ્ચે 10 સરખા ભાગ કરવાના, એટલે કે 0ના છેદમાં 10, 1ના છેદમાં 10, એનો અર્થ એવો થાય, અથવા તો 0.1, 0.2, 0.3. બરાબર, આ રીતે આપ કામ કરી શકો છો. આપ બી સી જાતે ગણશે અને ડી 2.5 છે તો આપ જોઈ શકો છો 0 પછી 1 લખો. હવે 2.5 એટલે આ સંખ્યા 2 અને 3ની વચ્ચે આવશે. 2 અને 3.5 દર્શાવશો. આપ આ ધ્યાનપૂર્વક ખૂબ જ ધ્યાનથી સંખ્યા રેખા દોરીને સમજવાનો પ્રયત્ન કરશો. ત્યારબાદ દાખલા નંબર 8 પછી આવશે 9. દાખલા નંબર 9 જોઈ શકો છો કે આપેલ સંખ્યા રેખા ઉપર બિંદુઓ એ, બી, સી, ડી કઈ દશાંશ સંખ્યાનું નિરૂપણ કરે છે? તો અહીંયા રેખા દોરી છે, બરાબર, એમાં બિંદુ એ છે, બરાબર, બિંદુ એ અને બિંદુ એ એ 0 અને 1ની વચ્ચે છે, 0 અને 1ની વચ્ચે, કેમ કે 0 પોઈન્ટ કેટલા છે એટલે એ કેવું ગણાશે? એ બિંદુ એ 0.8મા ભાગ પર છે, માટે 0.8 ને સંગત બિંદુ એ છે. અને 1 અને 2 વચ્ચે, બરાબર, 3 કાપા પર આપેલું છે તો 1.3 ને સંગત બિંદુ બી છે. 2 પછી 2 અને 3 વચ્ચે 10 કાપા છે, એમાં 2 ઉપર સી છે તો 2.2 ને સંગત બિંદુ સી છે. અને 2.9 આપ જોઈ શકો છો 2.9 ને સંગત બિંદુ ડી છે. તો મિત્રો, આ રીતે તમારે આ દાખલા નંબર 9માં, બરાબર, એબીસીડી કઈ દશાંશ સંખ્યાનું નિરૂપણ કરે છે તે લખવાનું રહેશે. ત્યારબાદ દાખલા નંબર 10, રમેશની નોટબુકની લંબાઈ 9 સેન્ટીમીટર અને 5 મિલીમીટર છે. સેન્ટીમીટરમાં તેની લંબાઈ કેટલી થશે? તો 10 મિલીમીટર.
અહીં જો 9 સેમી પ્લસ 5 ગુણ્યા 1ના છેદમાં 10 સેન્ટીમીટર બરાબર 9 સેમી વત્તા 5ના છેદમાં 10 સેન્ટીમીટર બરાબર 9.0 સેમી પ્લસ 0.5, તો 9.5 સેન્ટીમીટર. રમેશની નોટબુકની લંબાઈ 9.5 સેન્ટીમીટર થશે. દાખલા નંબર 10નો બી તમારે જાતે ગણવાનો રહેશે. તો મિત્રો, આ રીતે આપણે અહીંયા સ્વાધ્યાય 8.1 તમે પૂર્ણ કરીએ છીએ, બરાબર? દરેકમાં જે પ્રમાણે મેં દાખલા સમજાયા એના બાકીના દાખલા આપે જાતે પૂર્ણ કરવાના રહેશે. આભાર સહ શુભેચ્છા.